ગૌરીશંકર સોસાયટીમાં રહેતા વૃદ્ધના ગળામાંથી સોનાના ચેનની ચીલ ઝડપ થઈ હોવા છતાં પોલીસે માત્ર અરજી લીધી. બોરતળાવ ગૌરીશંકર સોસાયટીમાં રહેતા લલિતાબેન શાંતિલાલ જોશી તેમના નિત્યક્રમ પ્રમાણે હનુમાનજી મંદિરે પૂજા અર્ચના કરવા માટે ગયા હતા. તે સમયે બે એક્ટિવા સવારે સરનામું પૂછવાના બહાને લલિતાબેન જોશીના ગળામાં પહેરેલા સવા તોલા સોનાના ચેનની ચીલ ઝડપ કરી હતી, જેની જાણ માત્ર પંદર મિનિટમાં જ પોલીસને કરવામાં આવી હોવા છતાં પોલીસે માત્ર અરજી લીધી હતી. તો પોલીસે માત્ર અરજીના નામે જ તપાસ કરશે કે કેમ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
હમ ભૂપેન્દ્રભાઈ જોશી મારું નામ છે અને અમે આ society Gaurishankar Bortalav Gaurishankar society plot number સત્તરની સામે અત્યારે હમણે તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે અમારી બા અહીંયા મંદિરે દીવા કરતા હતા, ત્યારે બે અજાણ્યા સંખ્યો એક્ટિવા સફેદ કલરનું ગાડી લઈને નંબર પ્લેટ બેમાં નહોતી અને આવીને ખોડિયાર મંદિરનું સરનામું પૂછવામાં આવ્યા. ખોડિયાર ખોડિયાર મંદિરનું સરનામું પૂછવામાં આવ્યા અને કે ખોડિયાર મંદિર ક્યાં આવ્યું? એ અરસામાં અમારા મારી બા એની સામે જોવા ગયા, એ ભેગા સવા તોલા સોનાનો ચેન આંચકીને સર્કલ તરફ ભાગી ગયા. સર્કલ તરફ ભાગી ગયા અને તરતના તરત બીજી મિનિટે અમે સો નંબર ઉપર ચારથી પાંચ કોલ કર્યા, પણ કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં. પછી તરત માણસો આજુબાજુ ઘણું ભેગું થઈ ગયું અને તરત પડખેવાળા ભાઈ અમારે મધરને લઈને તરત જ તે ડી ડિવિઝનમાં પોલીસ સ્ટેશને કમ્પ્લેન નોંધાવા ગયા અને ફરિયાદ કરી. ફરિયાદ કરી અને પછી પાછા અમે ઘરે આવ્યા. આવા બનાવો અવારનવાર અહીંયા બન્યા કરે છે, તો હવે પછી કોઈને આવી મુશ્કેલી ન પડે એવી અમને રાહત કરે એ વધારે સારું. અને ડી ડિવિઝનમાં અમે ત્રણથી ચાર વાર ગયા એફઆઈઆર નોંધાવવા માટે, પણ એફઆઈઆર લેવામાં આવેલ નથી. તો શક્ય હોય તો ઉપરના અધિકારીઓ આ એફઆઈઆર નોંધે એવી અમારી માંગ છે.